દોસ્તો, તો આ એ જગ્યા છે કે જ્યાંથી પાંચ પાંડવો સ્વર્ગમાં ગયા હતા. આ સ્વર્ગમાં જવાનો અહીંથી દરવાજો છે અને અહીંથી રસ્તો છે, તમે આ જોઈ શકો છો.
તો દોસ્તો, આ જગ્યા આવેલી છે બદ્રીનાથથી ચાર કિલોમીટરના અંતરે માણા ગામ, જે ભારતનું પ્રથમ ગામ કહેવાય છે. અને ત્યાં આવેલી છે સરસ્વતી નદી કે જેમને કાંઠે બેસીને વેદવ્યાસ મુનિ બોલ્યા અને ગણપતિ દાદાએ મહાભારત લખ્યું. તો ચાલો દોસ્તો, ફટાફટ આપણે ત્યાં પહોંચી જઈએ. અને લ્યો દોસ્તો, આપણે આવી ગયા છીએ એ જ જગ્યાએ કે જ્યાંથી સરસ્વતી નદીનું ઉદ્ગમન થયું. તો હા દોસ્તો, આ જગ્યા છે એ સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન છે, જ્યાંથી સરસ્વતી નદી નીકળી. અને સામે દેખાય છે એ જ ભીમ પુલ. તો હા દોસ્તો, આ એ જ જગ્યા છે કે જે જગ્યા ઉપર બેસીને મહાભારત લખાયું હતું. આ છે વેદવ્યાસ મુનિ, એ બોલ્યા હતા અને ગણપતિ દાદાએ લખ્યું હતું.
દોસ્તો, જ્યારે સ્વર્ગમાં જવા માટે પાંચ પાંડવો અહીંયાથી પસાર થતા હતા તો આ સરસ્વતી નદી છે. સરસ્વતી નદીને પાર કરવા માટે આ ભીમે એક શિલા ઉપાડી અને એને અહીંયા મૂકવામાં આવી અને એણે પુલ બનાવ્યો. એનું નામ અત્યારે ભીમપુલ પાડવામાં આવ્યું છે. અને અહીંથી સ્વર્ગારોહણ તરફ પાંડવોએ પ્રયાણ કર્યું હતું.
તો દોસ્તો, આ એ સ્વર્ગનો દરવાજો છે કે જ્યાંથી પાંચ પાંડવો સ્વર્ગારોહણ માટે આગળ વધ્યા હતા. તો દોસ્તો, મારો મિની બ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું. તમારે પૂરો વિડીયો જોવો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, જઈને જોઈ લો. ખરેખર ખૂબ જ રહસ્યમય વાતો છે અને જોવા અને જાણવાની ખૂબ જ મજા આવશે, બરાબર? તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, જઈને જોઈ લો, બરાબર? જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.